Hello everyone, good morning. અત્યારે આપણે બધા અવનવી વસ્તુ ખાતા હોય અત્યારની જનરેશન પ્રમાણે, અને આપણા ગવઢિયા શું કે આપણને કે અમે આ બધું વસ્તુ તો અમારી જનરેશનમાં અમે લોકોએ ક્યારની ખાઈ લીધી. જેમ કે બર્ગર, આપણી જનરેશનના લોકો અત્યારે બર્ગર ખાય, પણ બર્ગર એટલે કે આપણા આઈના જ વડાપાવ વિદેશમાં જઈને થઈ ગયા બર્ગર. બીજી પિઝા, આપણી જનરેશન અત્યારે પિઝા ખાય અને આપણા ગવઢિયા પિઝા જોઈને શું કે કે ભાઈ પિઝા એટલે આપણી આઈની જ ભાખરી જે વિદેશ જઈને થઈ ગયા પિઝા. પછી આવે પાસ્તા. પાસ્તા એટલે કે આપણે આઈની જ દેશની દાળ ઢોકળી જે વિદેશ જઈને થઈ ગયા પાસ્તા. ત્યાર પછી આવે ફ્રેન્કી. ફ્રેન્કી એટલે આપણે આઈની જ દેશી શાક રોટલીનું પીંડું કે જે વિદેશ જઈને બની ગઈ ફ્રેન્કી. અને છેલ્લે લાસ્ટમાં આવે લોચો. લોચો એટલે કે આપણા આઈના જ દેશી ખમણ કે જેણે અધવચ્ચે અભ્યાસ છોડી દીધો, એટલે એ આપણા આઈના જ ખમણ બની ગયો લોચો. આ રીતે છે વાનગી આયાની જ, પણ એને અલગ રીતે કંઈક ઢાળવામાં આવે તો એ કંઈક અલગ બની જાય છે. એક બહુ સરસ વાત છે કે બી અને ડી, બી એટલે કે બર્થ, ડી એટલે કે ડેથ. જન્મ અને મરણ એ બેમાંથી એક પણ વસ્તુ આપણા હાથમાં નથી, પણ એ બી અને ડી વચ્ચે સી આવે છે. સી એટલે કે ચોઈસ, જે તમારા હાથમાં છે. તમારે શું કરવું છે, શું જીવવું છે, એની ચોઈસ તમારા હાથમાં છે. એટલે વર્તમાન તમારી પાસે છે તો વર્તમાનને જીવો, ભૂતકાળને ભૂલી જાઓ અને ભવિષ્યને કુદરત ઉપર છોડી દો. તો Surat સહિત તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. तो अभी हम सभी की अर्ली मॉर्निंग तो बहुत मस्त हो गई है और अर्ली मॉर्निंग के साथ कर लेते हैं हम गर्मा गर्म नाश्ता। नाश्ता करने के बाद बाकी का जो सारा काम रहता है उससे स्टेप बाय स्टेप निपटाते जाएंगे। और यहाँ पे हमारी भव्या रेडी हो गई है। आज 4 દિવસનું વેકેશન હતું કા ભવ્યા? 4 દિવસ સ્કૂલમાં છુટ્ટી હતી. આજ તો જવાનું છે ને?
હા, જાવ છે.
જાવું છે કે નથી જાવું? જાવું છે. આજ શું કરાવશે સ્કૂલમાં?
કમર ખટારો લખાવશે.
કલમ ખટારે લખાવશે. और यहाँ हमारी प्यारी आरू भी आ गई है। કેટલા વાગે આવીશ ભવ્યા સ્કૂલમાંથી?
4 વાગે.
4 વાગે? તો હું આવીશ હજી. તું આવીશ ને સ્કૂલેથી રિટર્ન ત્યારે તો હજી હું આવીશ. તું આવીશ પછી હું અમરેલી જઈશ. તું ક્યારે અમરેલી આવવાની છે હવે?
વેકેશનમાં.
વેકેશનમાં તું આવ ને એટલે હું તને પીઝા ખવડાવવા ત્યાં બધે લઈ જાય, પાક્કું. હારું હાલો, હવે ભવ્યાને સ્કૂલે મૂકી આવીએ. और यहाँ पे निकाली है हमने सारी साड़ियाँ सभी को दिखाने के लिए और मम्मी अभी वन बाय वन पैक कर रहे हैं। नहीं મમ્મી, હવે પેક કરીએ ને ધીમે ધીમે.
હવે બધું પેક કરું.
હારું હાલો, તો આપણે ફટાફટ બધું પેક કરવા માંડીએ. यहाँ पे सारी साड़ियाँ इस बड़े से थैले के अंदर मम्मी डाल रहे हैं। મમ્મી, કેટલી ખમાણી છે અંદર? 19 સાડી મમ્મી આ થેલામાં હમાડી છે. મમ્મી, ઉપડી જાય થેલો?
તાર પપ્પા નથી ઉપાડવા વાળા?
પપ્પા તો <laughs> અમરેલી દે.
કનુ મામા છે ને તાર પપ્પા એને કીધું તું તમ તાર ઠેલા પેક કરી દે, ઉપાડવાની જવાબદારી મારી.
મમ્મી એ થેલો પેક કરીને જબરદસ્ત આખો પેક કરી. ઉપડે જ મમ્મી, ઉપડે જ થેલો.
નહીં ઉપડે જ નહીં ને બેન.
એ બહુ જાજી જેટલી પહેરાવણીની હાડીઓ હતી એ બધી મમ્મીએ એની અંદર હમાડી દીધી છે. તો હવે હાલો, ધીમે ધીમે બીજું બધું દેખાડીને પેક કરવા માંડીએ. यहाँ पे वापिस हमारा दूसरा थैला भी पैक हो गया है। હવે મમ્મી, સીધો અમરેલી જઈને જ ખોલવાનો છે કા?
તને મન થાય કાલ સવારમાં કોણ ખુલજે બધા.
<laughs> પેક કોણ કરે બધાય? ऑलरेडी एक थैला पैक हो चुका है हमारा बड़ा सा पेरामणी का और दूसरा थैला भी मम्मी अभी अच्छे से पैक कर रहे हैं ताकि મમ્મી જેમ બને એટલે જેટલા બને એટલા ઓછા મુદ્દા કરીએ કા, એટલે કે માથાકૂટ નહીં આવડે. और यहाँ पे सारी चीजें જે આ કપડા સિવાયની જે બધી લીધી છે મમ્મી મસ્ત પેક કરી દે છે, એટલે કે માથાકૂટ નહીં. યહાં મમ્મી ને બડી સી બોરીમાં, મમ્મી આમાં હું લઈ જવાનું છે અહીંયા આટલું બધું Surat થી?
હા, ચણિયા ચોળી.
ભરત કાકા કે આખું Surat લઈ જાવ એવું લાગે છે મને.
આમાં તારા ચણિયા ચોળી છે બેન.
હા, કારણ કે આમનામ બેગમાં તો આવ્યા છે, પણ એ બેગ આમનામ રે એની કરતા મમ્મીએ કીધું કે આપણે આ લઈને આવ્યા જ છીએ અમરેલીથી, તો આમાં આપણે હરખા ભરી દઈએ, વરસાદ પાણી હોય ને તો કઈ વાંધો ન આવે.
વરસાદ પાણી હોય ને તોય કઈ વાંધો ન આવે.
તો અહીંયા મોટો થેલો, આમાં બધી મારી જે સાડીઓની બધું હતું છૂટક વસ્તુ ઈ, અહીંયા બધી બીજી સાડીઓ અને અહીંયા મારા ચણિયા ચોળી મમ્મી અત્યારે પેક કરી દીધા છે મહા મુસીબતે. મમ્મી હવે અમરેલી પૂગી જાય એટલે બસ આને આ બધું ખાલી થઈ ગયા ને થેલા, તો હવે આપણે આને સીવી લઈએ. और यहाँ हम पहुंच गए हैं किचन के अंदर और यहाँ રોટલા બન રહે हैं અમરેલીની જેમ.
હા, બાજરાની રોટલી.
બાના ફેવરેટ હો, બાને તો બહુ ભાવે, મને ને બાને, અને બપોરે ભાવે કા મમ્મી? ઠંડો રોટલો તો બહુ ભાવે.
આજે બે મકાઈના કરવા અને બે બાજરાના કરવા અને અડદની દાળ, કોબીન સંભારો.
હા હા, અરે વાહ, દાદાની જેમ કોક દી અડદની દાળ ને મેથી દાણાનું શાક ખાવું જોઈએ.
આજે દેશી કરી નાખ્યું છે. આજે મામી કે કે બે અડદની દાળ ને એવું ખાવા મેં કીધું હા, એ અમને જ ભાવે બધા.
એની કે અમારા દાદાને અમને બહુ ભાવે અડદની દાળ ને મેથી દાણાનું શાક ને.
તે જો આ રોટલા બનાવી નાખું એટલે ઠરી જાય.
પેકિંગ તો ઓલરેડી થઈ ગયું છે, એટલે એ તો કઈ ઝંઝટ નથી હવે.
તો તે આગળ જો દાળ ને રોટલા
અહીંયા જો બાજરાના રોટલા અમારા તૈયાર થાય છે ને. આ હું મમ્મી ઓળા શેકો છો?
એ લઈ જવાસ ને સાંજે.
આજ સાંજે લઈ જવા જ ને, મજા આવશે બસમાં ખાવાની. પપ્પા હોય એટલે એને કાંક ને કાંઈક આચર કુચર જોઈએ જ કટક બટક કરવા, એટલે જ ને.
એની હાટું જ લીધા
અને અહીંયા અડદની દાળ થાય છે, તો થઈ જાય એટલે પછી આપણે જમવા બેસી જાય.
દાળ. હા, જો અડદની દાળ, બાજરાના રોટલા ના આગળ.
હા,
હવે તારે તું થઈ જા, તારે બધું થઈ ગયું હોય તો પછી જમવાનું નીકાળજે.
જમવાનું બધું નીકાળીએ. અને બપોરે તો હુઈ જવું છે 4 કલાક. અને દાદાએ સોન પાપડી મંગાવી, જો બપોરે આપણે ફ્રી હશું ને તો ઓલા અહીંયા ઇન્ડિયા માટે આગળ જ છે, તો આપણે જાશું લેવાની.
બસ.
જો સોન પાપડી મળશે તો આપણે.
તે કાલે નો
એટલે કાલે ગયા હતા અમે, કાલ બંધ હતો. પછી ત્યાંની બાજુમાં જ શોપિંગનો મોલ હતો, તે ખુલ્લો હતો, એટલે ત્યાંથી વિશાલ માટે આ લીધું. એટલે આજે જઈએ પાછું, કારણ કે કાલ તો વિસર્જન હતું એટલે કદાચ બંધ હોય એના હિસાબે.
તો બપોરે જાય જમીન.
બપોરે જાશું જમીને.
અને ઓલા જો હાબુ ગમે છે અહીંયા ઓલા છે ઈ,
હા, ઈ બહુ મસ્ત છે.
તો ઈ મોલમાં ઈ હોય તો ઈ હાબુ લઈ.
हाँ, मॉल में હશે તો લેતા આવશું. अभी शाम के 4 बज चुके हैं और कल तो गए थे मॉल में, लेकिन कल तो पप्पा के विसर्जन के दिन मॉल सारे मतलब यहाँ पे बंद थे। तो कल विशाल की शॉपिंग हो गई है और आज जा रहे हैं वापस मॉल में, क्योंकि दादा के लिए सोन पापड़ी लेके जाना है अमरेली। तो चलिए हम चलते हैं मॉल में और आप सबको दिखाते हैं त्रिपाल काका की दुकान, क्योंकि वहाँ से भी मम्मी को कुछ ना कुछ लेना है, तो दोनों काम अभी साथ में निपट जाएगा। तो चलिए हम चलते हैं वापस शॉपिंग करने। और अभी मैं और मम्मी आ गए हैं मॉल में। उठ के सीधा मैं मम्मी को लेके आई हूँ। <laughs> કાલે આવ્યા હતા, કાલ મમ્મીએ મંગાવ્યું હતું, પણ કાલે તો મોલ બંધ હતો.
સોન પાપડી લેવી છે.
હા, દાદા માટે સોન પાપડી લઈએ તો હવે જોઈએ ધીમું ધીમું જે ગમશે એ લેતા જશું. જ આ બધું તો જો કે અમરેલી મળે છે, પણ દાદાએ સોન પાપડી મંગાવી છે એટલે એ તો લેવી પડે. और यहाँ पे मिल गई है हमें सोन पापड़ी। और यहाँ पे मम्मी को मिल गए हैं बहुत सारे अलग अलग मसाले। મમ્મી, અમરેલીમાં નથી મળતા કા રીંગણાના ને ઊંધિયાના ને પિઝાના ને?
આવા નાના નાના નથી મળતા.
તો મમ્મી यहाँ पे सारे मसाले देख रहे हैं अभी। અને અહીંયા મમ્મી ભેગું કરે છે. મમ્મી, સોન પાપડી
હા, મને બહુ જ ભાવે, તે આ એક લઈ લે.
મમ્મીને ને દાદાને બહુ ભાવે કા?
હા, તે આ એક લઈ લે.
હા, સોન પાપડી હાટુ સ્પેશિયલ ધક્કો ખાધો છે આપણે મોલમાં.
એટલે જ ને કાલ બંધ હતું ને.
કાલે હું ને પપ્પા આવ્યા હતા, પણ કાલે બંધ હતું ને એટલે ન લેવાની. અત્યારે મને પાછું યાદ આવી ગયું, મેં કીધું આપણે સોન પાપડી લઈ લઈએ.
હા, એક લેતા જાય.
અને બીજું હજી જોઈએ ઘણું ઘણું છે. આ ભાઈના ફેવરેટ ગુલાબ જાંબુ.
નહીં, રસગુલ્લા.
હા, તો એક રસગુલ્લા લઈ લઈએ.
અહીંયા મમ્મી બધું લેવા માંડ્યા છે. હવે આ બધું ઉપાડીને પાછું અમરેલી કેમ લઈ જવું?
એક રસ, આ એક રસગુલ્લા લઈ લે.
રસગુલ્લા ને ગુલાબજાંબુ લઈ લે બસ, બાકી તો બધું મેજોરિટી અમરેલી મળે જ છે. तो अभी देखते हैं आगे आगे कि क्या क्या मम्मी अभी हाथ में उठाते हैं, उस हिसाब से लेंगे हम। બસમાં ખાવા હાટુ મમ્મી નાસ્તો લેવો જોઈએ ને થોડોક, મને જે ભાવે એ બધું નાસ્તો વાસ્તો લઈ લે થોડું થોડુંક.
હા, તને જે ભાવે એ લઈ લે. બિસ્કીટ આવે.
હારું હાલો જોઈએ ધીમે ધીમે.
આમ.
और यहाँ पे दादा के फेवरेट सारे गाठिया मिल चुके हैं मुझे। तो अभी देखते हैं कि शाम के लिए भी नाश्ता लेना पड़ेगा हमें। तो अभी देखते हैं वन बाय वन कि बहुत सारे अलग अलग चवाना है यहाँ पे, तो सेव डालिया सभी बहुत मस्त मस्त नाश्ता है अभी तो इधर। તો પપ્પાને ફોન કરવો જોઈએ મમ્મી મારે કે તમને જે ભાવે એ પ્રમાણે હું લઈ આવું.
હા,
यहाँ पे कचौरी समोसा, वाह, तो समोसा ले लेते हैं हम।
આ બે કચોરી ને સમોસા લે.
चलो मेरे लिए तो मैंने समोसा ले लिया है अभी।
એક આ કચોરી લઈ લે ભાઈ.
ના, કચોરી નથી ખાવી, મને નથી ભાવતી કચોરી. વિશાલે મોકલાવી હતી પણ મને ન ભાવી, એટલે સમોસા રાખીએ આપણે. રેડી, एक समोसा।
સારું હાલ.
और यहाँ पे अमरेली में ऐसे ड्राई समोसा नहीं मिलते हैं तो, और बाकी सारी तो रेगुलर चीज़ें हैं अभी तो वेफर वेफर तो कुछ नहीं लेना है हमें। और ये सारी चीज़ें तो अभी नहीं लेनी है हमें। तो अभी देखते हैं यहाँ पे चिक्की, કોને કોને ચીક્કી ભાવે એ મને કહેજો બધા કોમેન્ટમાં.
આ લઈ લે.
આ મમ્મી બધું લેવા માંડ્યા છે.
એક આપણે બસમાં ખાવા, એક ચીકીની સમોસા.
હા તો હાલો લઈ લ્યો. तो मम्मी यहाँ पे सब लेने लगे हैं। तो चलिए देखते हैं आगे आगे कि क्या क्या है, उस हिसाब से लेते जाएंगे। और यहाँ पे मुझे मिल गई है ड्राई फ्रूट चिक्की, क्योंकि मम्मी ने प्लेन ली थी लेकिन मुझे ड्राई फ्रूट वाली बहुत ज़्यादा पसंद है, तो इसमें से रखेंगे हम। विशाल को भी टेस्ट करवाएंगे, उन्हें भी ड्राई फ्रूट चिक्की बहुत पसंद है और मुझे भी बहुत ज़्यादा पसंद है। तो अभी ये वाला मैं फाइनल करती हूँ अपने लिए और विशाल के लिए।
ઓલી ઘરે લઈ જાઉં ને આ તું રાખજે.
ઓલી ઘરે લઈ જાઉં, આ બસમાં ખાઉં અને થોડીક વિશાલ માટે બચાવીને રાખશું. અને ત્યાં એને હું કાલ કા પરમદી જઈશ ને ત્યારે એને હું ટેસ્ટ કરાવીશ.
ઓકે.
फाइनली हमारी शॉपिंग यहाँ की तो ख़त्म हो चुकी है मॉल की। तो अभी मैं और मम्मी चलते हैं त्रिपाल काका की दुकान पर, कुछ लेना है तो देखते जाएंगे कि वो क्या क्या लेते हैं, क्योंकि अभी नवरात्रि नज़दीक आ रही है तो बोल रहे हैं कि उन्हें भी कुछ लेना है वहाँ से। तो चलिए हम चलते हैं सीधा वहाँ।
તો તમારે
और यहाँ पे મમ્મી આવી જ લેવીશ ને આપણે?
હા, ઓલા મંદિરમાં શું છે, આપણે લાઇટિંગ છે પણ ઓલી લબક જબક થઈશ ને તે દેવો રાખવા નથી દેતો.
હા, એટલે અહીંયા સ્પેશિયલી આપણે પ્લેન વ્હાઈટ લાઇટ લઈ લઈએ ને તો આપણા મંદિરમાં જે ઉપર નીચે બંને લાઇટ છે આપણે ચેન્જ કરી નાખીએ અને એના બદલે વ્હાઈટ લાઇટ રાખી દઈએ.
હા, એમ.
હવે મમ્મીને જેવી જોતી હતી, જેની હાટુ આપણે ધક્કો ખાધો ત્રિપાલ કાકાની દુકાને, એ આપણને મળી ગઈ. હારું હાલો, તો હવે આ લઈ લે.
અને
और यहाँ पे हम पहुंच गए हैं किचन के अंदर और मम्मी क्या कर रहे हैं आज?
આ બટેટા પૌવા થોડા કરી નાખી.
મમ્મી બધાના ફેવરેટ અને મજા આવે ખાવાની કા મમ્મી?
હા ઓ.
તો અહીંયા બટેટા સુધારી નાખ્યા છે અને ઓછા તીખા કરજો હો ભાઈ. અત્યારે મમ્મી બટેટા પૌવા ખાઈ લે ને તો મજા આવે કા, હળવું ફૂલ અને બસમાં મજા આવે ખાવાની, ઓલું ન થાય.
હા, બસમાં કઈ ઓલું ન થાય એટલે
બાકી અત્યારે હેવી બધું ખાઈ લઈએ ને તો બસમાં બેઠું જ રહેવાનું સામનામ.
તો બપોરે અડદની દાળને રોટલા ખાધા.
એટલે બપોર તો ભરપેટ જમ્યું હતું પાછું. દાદાનો દેશી ખોરાક હો.
તો
દાદા કહે જ કે દક્ષા હવે બનાવો તમે અડદની દાળ,
હા, હમણાં પણ આપણે નહોતા તો કોણ કરે?
કોઈ ન કરે એટલે જ ને.
હા, એટલે હવે જો આગળ બની જાય બટેટા પૌવા. તું એક પાણીની બોટલ ભરી લે.
હા, એ બધું હું થેલા વેલા બધું પેક કરી દઉં અત્યારે, પછી જમી લે અને પછી કઈ માથાકૂટ નહીં.
હા
આપણે કેટલા વાગ્યાની છે મમ્મી બસ?
હા, એ આગળ 7 વાગ્યાની.
7 વાગ્યાની. તો કાલે અમરેલી એમ ને? તો અહીંયા બટેટા પૌવા અમારા તૈયાર થાય, જ્યાં સુધી બનાવે ત્યાં સુધી હું બીજું બધું કામ પતાવી દઉં. और यहाँ पे अभी मैं और મમ્મી પહોંચ ગયે हैं કિચન કે અંદર. આજ તો મમ્મી જે બધી શોપિંગ કરવી હતી થઈ ગઈ કા? દાદાએ જે જે મંગાવ્યું હતું એ બધું લઈ આવ્યા છે.
હા, આગળ પાછા મોલમાં ગયા હતા ને આપણે.
મોલમાં ગયા હતા, છેલ્લી શોપિંગ Surat ની હવે કમ્પ્લીટ.
આ જો બટેટા પૌવા થઈ ગયા.
બટેટા પૌવાથી સુગંધ તો આવે જ છે હો.
હા, અને જો આગળ ડોડો શેકીને લેવા છે,
ઓકે, તો મકાઈ મમ્મીએ લઈ લીધી છે.
પણ અહીંના બહુ મીઠા છે હો.
બહુ મીઠા છે મમ્મી આ એના. એ તો કાલે આપણે ખાધા ને રાત્રે બાફીને બહુ મજા આવી.
હા, એટલે ને કાલ બાફીને ખાધા ને તે આજ પાછા લે.
કોરે કોરે અમને મસ્ત લાગતા હતા.
હા, તે આગળ જો બે ડોડા શેકી નાખ.
એટલે બસમાં પપ્પાને આપી દે એટલે પપ્પા નામ ન લે 12 વાગે લગી.
હા, પપ્પાને છે ને તું ફોન કરે.
નહોતું લેવું નહોતું લેવું તોય મોલમાં ગયા પાછા.
મોલમાંથી કેટલી વસ્તુ લીધી, પણ અહીંયા જો ઓલા બધા મસાલા કેવા સરસ છે.
બહુ મસ્ત મસ્ત અલગ અલગ કેટલા મસાલા મમ્મી, ગાર્લિક બ્રેડના, છોલેના, આમ લગભગ મને એમ છે 50 મસાલા છે.
આપણે તો મળે એવા અહીંયા મળે એવા ત્યાં નથી મળતા.
ત્યાં નથી એટલા બધા નથી મળતા એટલી બધી વેરાયટીના. મને ગમતા તે મેં અલગ અલગ લીધા ને રેસીપી બનાવશું, પછી વિશાલને બોલાવશું જમવા. હારું હાલો.
હારું.
और यहाँ पे फाइनली विशाल का कॉल भी आ गया है. આજે ફ્રી થઈ ગયા લાગે છે વિશાલ.
હા, ફ્રી થઈ ગયો અત્યારે.
હું બાકી શું કરતા હતા?
પાર્સલ બધા હતા ને ડિસ્પેચ કરવાના હતા.
ઓકે, બસ જો બેઠા છીએ ફ્રી થઈને.
કે બાકી? હા હા, ક્યારે આવવાનું અમરેલી?
નથી આવવું હમણાં, હજુ રોકાવાનું છે મારે. તમને કઈ યાદ તો આવતી છે નહીં.
ના ના, શોપિંગ નથી કરવાની તારે?
થઈ ગઈ મેજોરિટી, બધું થઈ ગયું.
હા હા,
હવે બધું જે બાકી છે થોડું ઘણું એ હવે અમુક મુંબઈ થી, અમુક અમરેલી થી, એ રીતે.
ઓકે, હજી મુંબઈ જવાનું તારે?
જવાનું છે, તમારે આવવાનું છે ભેગું.
એવું છે.
મુંબઈની શોપિંગમાં તમને ભેગા લેતા જવાસ મારે.
જોશું એ તો.
એ લીધું કે નહીં મારી માટે?
ના ના યાર, હું તમારી માટે હું લે યાર, તમારી પાસે તો બધુંય છે.
સરપ્રાઈઝ દેવાની એ બધું, પણ સરપ્રાઈઝ તો કઈક આપવાની ને
ના ના ભાઈ, હવે ઈ તો દીદીને આપીશ મારે સરપ્રાઈઝ, એટલે દીદી માટે લીધું મેં બધું.
એવું છે.
દીદી માટે, મમ્મી માટે, બધા માટે, તમને કાંઈ નહીં.
કઈ વાંધો નહીં.
વિશાલ વિશાલ,
હા, તો ક્યારે આજે નીકળવાની જ તું?
હા આજે નીકળીએ જો હમણાં.
સાચે?
હા સાચું કા, હમણાં બસ જો નીકળીએ છીએ અને આવતીકાલ સવારે ન્યા, પછી જો કાલે ફ્રી ટાઈમ રહેશે ને એટલે તમને મળવા આવીશું કાલે અથવા પરમ દિવસે. હું હા બેનની વસ્તુ દેવા, બેનને સરપ્રાઈઝ આપવી પડે ને.
બેનની વસ્તુ દેવા આવવાની.
વિશાલને તો જૂનું થઈ ગયું, વિશાલને સરપ્રાઈઝ ન દઈ તો હાલે.
બેનને કહી દઉં ને
હું કેવું છે લે, એને સરપ્રાઈઝ દેવાની છે.
સરપ્રાઈઝ લાવવાની છે.
કાલે વિડીયો જોહે આ, ત્યાં તો હું પહોંચી ગઈશ અમરેલીની અંદર.
ઠીક ઠીક. જોઈએ વેધર કેવું મસ્ત છે.
બતાવો. ઓકે, જબરદસ્ત વેધર છે યાર ત્યાં તો,
એ જો.
બહુ મજા આવે એવું છે.
હમ ફૂલ શાંતિ છે અત્યારે.
ઓહો, હાલો આ શેકા છે અને બટેટા પૌવા.
અહીંયા બી માંડવીના ઓળા કર્યા છે ને ટોટા શેકા છે.
અમે માંડવીના ઓળા કર્યા છે.
હા, અને કાલ તું છે ને કહેતા ને તો ત્યાં એક છે ભાઈ
હા હા
છે, એમની હોટલે ગયા હતા.
હા હા,
બહુ મોજ કરી ત્યારે તો.
તો પાયલની યાદ નહીં આવે એને. ચીઝ નાન ખાઈ લીધી મને એકલા મૂકી મૂકીને.
થઈ મજા આવી ગઈ.
સ્ટોરી જોઈ મેં તમારી.
હા હા, અહીંયા અવધમાં હોય એવું જ હતું મસ્ત જમવાનું.
આપણે તમે હું દીદી જાહું, હવે તો દીદીને એકટાણા પૂરા થઈ ગયા છે,
હા.
એટલે હવે આપણે જાહું મસ્ત.
હમ જાશું, દિવાળી ઉપર જાશું.
ડન ડન. શું કરે મમ્મી ની બધા?
મમ્મી જો કામ કરે છે. છોકરાને જે સાયકલ.
ઠેક, બેન નહીં?
બેન મંદિરે ગઈ છે.
ઠેક. એટલે મેં કીધું વિશાલને વિડીયો કોલ તો કરીએ, દાદાને બધાને વિડીયો કોલ થાય, વિશાલને વિડીયો કોલ જ નથી થતો હમણાંથી.
ત્યાં.
હું કાલે જ કહેતી હતી વિશાલ કે હું અમરેલી હતી તો વિશાલ Surat ગયા, પછી હું Surat આવી તો વિશાલ બારડોલી વ્યા ગયા, પછી ત્યાંથી સીધા રાજકોટ વ્યા ગયા. એટલે મેં કીધું હમણાં ઈ એના કામમાં હું મારા કામમાં,
હા, હું તો વધારે કામમાં હતો તારી કરતા.
એટલે જ ને. એટલે હમણાં ફ્રી રહ્યા નથી. આમ જો મમ્મી અહીંયા લઈને આવ્યા છે ડોડા.
હા હા.
શેકેલા ડોડા બહુ મીઠા છો.
અહીંયા બહુ મીઠા મસ્ત ડોડા લઈને આવ્યા છે મમ્મી બસમાં ખાવા હાટું, એની માટે હો.
મીઠા જોઈ નહીં તો.
એની હાટું ફૂલ તૈયારી કરે છે. ઓળા શેકીને ભરી લીધા, ડોડા શેકીને લઈ લીધા, પછી ઓલી શું કહેવાય કંઈક અને મસાલા લીધા જ ભાઈ તમારી માટે એણે. વિશાલ આવે ને તો આપણે ભરેલા રીંગણા શાકનો મસાલો લીધો, પછી શેનો મસાલો લીધો, પીઝાનો મસાલો.
ઓલો મસાલો સાંભળ, ઓલો જે દિવસે મસાલો નાખ્યો તો એવો મસાલો.
ના જો પીઝાનો મસાલો લીધો, રીંગણાનો મસાલો લીધો અને એક મૈસૂર મસાલો લીધો.
બરોબર, ઢોસા માટે.
અને હા, હજી તો એક સરપ્રાઈઝ દેવાની બાકી. ઓલું પીઝા કડલનું ઓલું ન આવે, ઓલું ગ્લાસ માટીનો, ઈ મને મળી ગયો.
હા હા,
એટલે તમે અહીંયા આવો એટલે હું તમને પીઝા કડલ બનાવીને ખવડાવું.
થઈ છે એમ. સરસ સરસ.
હે
હા, તો તું અહીંયા એટલે થાય ને, હું ત્યાં થોડો આવું Surat.
આ ઈ છે, એટલે હું ત્યાં આવું પછી તમે ઘરે આવજો.
હા, એમ એમ.
હારું હાલો,
બોલો બાકી.
બસ જો હવે જો અહીંયા કુકર આવી ગયું છે અમારું.
કેટલા વાગ્યાની બસ છે?
બસ અમારે છે 7:30ની.
ઓકે, હા હા.
એટલે હવે જમવા બેસી જઈએ, પછી નિરાતે તમને રિંગ કરીશું અને કાલે મળશું ફ્રી હઈશ તો, અથવા પરમ દિવસે આવીશ તમને મળવા.
ઓકે ઓકે, સારું, ચાલો.
જય સ્વામિનારાયણ. और यहाँ पे मम्मी के हाथ के स्पेशल बटे का पौवा बन के रेडी हो चुके हैं।
જય સ્વામિનારાયણ.
इसके ऊपर डाल रहे हैं सेव। તો મજા જ આવી જવાની છે નાસ્તો કરવામાં અત્યારે તો. અને પેટ ભરીને ખાઈ લેવા એટલે મારે જમાઈ જાય કા મમ્મી?
હા, અત્યારે હળવું નાસ્તો કરીને એટલે પછી તો મજા આવે.
હળવો નાસ્તો ને મજા આવે મને બસમાં.
હા
બાકી ગયા વખતે પેલા ખબર ન પડતી તો હું બધું જાજુ જમતી અને મને ક્યાંય આખી બસમાં હક નો રહી.
હા, તો.
તો અહીંયા બટેકા પૌવા અમારા બનીને રેડી થઈ ગયા છે, તો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. और यहाँ पे मैं और ભવ્યા વાપિસ બેઠ ગએ हैं. હવે તું જાઉં છું ભવ્યા, તાર આવું જ મારી યારે?
હા. હા.
ચાલો લઈ જાઓ અમરેલી. ભવ્યાને હું લેવું છે અમરેલી થી?
ડામડી.
દામણી. ભવ્ય અમરેલી આવે એટલે હું છે ને હમણાં માર્કેટ જવાની જ છું અહીંથી જઈને. ભવ્ય હાટું મારે મસ્ત દામણી લઈ લે. બીજું હું લેવું છે તારે?
કઈ નહીં.
દામણી જ લેવી જ ને? તો અમરેલી આવે એટલે તારી હાટું હું દામણી લઈ રાખું હાલ મસ્તની. પછી નવરાત્રીમાં એ પહેરીને રમજે. રેડી? હવે જો અમે લોકો નીકળીએ છીએ કાલથી, તો હવે કાલ સ્કૂલે જવાનું જ ને? હજી કાલ જવાનું જ ને? કાલ રાત્રે તમે લોકો બસમાં બેસશો. પ્રમદી ભવ્ય અમરેલી આવે છે અમારી યારે, કારણ કે લોકોને કંઈક છે અહીંયા પ્રસંગ, એટલે એ લોકો અમરેલી આવે છે. ત્યારે આવીશ તમારા ઘરે? ઘરે આવીશ એટલે હું તને લઈ જઈશ લેવા. Bye bye.
Bye bye.
Finally अभी बटे का पोहा का मस्त नाश्ता कर लिया है, क्योंकि मम्मी के हाथ के बटे का पोहा मतलब टेस्ट में बेस्ट, सभी को इतने पसंद आते हैं। तो मस्त नाश्ता कर लिया हल्का फुल्का सा, क्योंकि अभी बस में ही बैठना है जाके। तो ऐसा हल्का फुल्का नाश्ता हो तो मज़ा आता है। तो अभी आज की फाइनली शॉपिंग कंप्लीट हो चुकी है Surat की और कल तो हम पहुंचने वाले हैं अमरेली। और अभी मतलब I think 15-20 दिनों से हम विशाल से नहीं मिले हैं, तो सबसे पहले यहाँ से अमरेली पहुंच के पॉसिबल होगा तो कल, वरना परसों हम विशाल से मिलने जाएंगे और उन्हें देंगे सरप्राइज, क्योंकि उन्हें नहीं पता है कि मैंने दूसरा सरप्राइज भी उनके लिए लिया है। तो बने रहे मेरे साथ व्लॉग में। तो वीडियो का मैं यही एंड करती हूँ। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण।